જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા બારડોલી સર્કિટ હાઉસ ખાતે ગુજરાત અધ્યક્ષ પરમ ચેતન બાપુ પિનાક મોદીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોદ્દેદારો અને આગામી કાર્યોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જય શ્રી રામ સેના 17 રાજ્યમાં હિન્દુત્વની અસ્મિતા, ગરિમા અને સુરક્ષા માટે કાર્યરત છે, ત્યારે ગુજરાત ખાતે જય શ્રી રામ સેનાની શુભ શરૂઆત થઈ છે. ત્યારે જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પરમ ચેતન બાપુ પિનાક મોદીની અધ્યક્ષતામાં બારડોલીના સર્કિટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ વિવિધ હોદ્દેદારો તેમજ જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ દ્વારા આગામી તારીખ 11/2/2024ના રોજ બારડોલીના સરદાર ચોક ખાતે કારસેવકોનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે, તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.